આ GPBS બે હજાર ચોવીસમાં મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી તમે એમાં સ્પોન્સરર તરીકે જોડાયા હતા. બે હજાર પચીસના સ્પોન્સરર તો છો જ, પણ બે હજાર ચોવીસમાં પણ તમે જોડાયા હતા.
હા, અમે હા
તો તમને એવા શું ફાયદા થયા કે જેથી કરીને તમે બે હજાર પચીસમાં પણ જોડાયા છો?
હમ હમ. શૈલેષભાઈ, બે હજાર ચોવીસમાં જ્યારે GPBSનું આયોજન થયું ત્યાર પહેલાં મને GPBS આવી એક્ટિવિટી કરે છે એ ખ્યાલ નહોતો, પણ જે ક્રિએટો ફોક્સવાળા જીતુભાઈ છે તે મારા મિત્ર છે, એટલે બે હજાર ચોવીસમાં એને મને સજેશન આપ્યું કે આ તમારા લેવલનું કામ છે અને જે તમે એક ગોલ રાખીને એક લક્ષ્ય સાથે આગળ વધવા માંગો છો, તમે જે બ્રાન્ડિંગ એક્ટિવિટી કરો છો, તમે જે બ્રાન્ડ એમ્બેસેડર રાખ્યા છે, આ બધાને હાઇલાઇટ કરવા માટે એક આ પરફેક્ટ પ્લેટફોર્મ છે.
જી, ખબર નહોતી. ઓકે. જી. ઓકે.
એટલે ત્યારે મને જીતુભાઈ કીધું, એટલે હું આવું થશે, આવું કરશે એ મને બિલકુલ ભરોસો નહોતો, પણ જીતુભાઈ ઉપર સો ટકાનો વિશ્વાસ હતો.
વિશ્વાસ નહોતો. યસ. ઓકે.
એટલે સૌથી પહેલું એને મારું ગોલ્ડ સ્પોન્સર તરીકે ત્યારે નામ લખ્યું બે હજાર ચોવીસમાં, અને એને જે બ્રાન્ડિંગ એક્ટિવિટી કરી એ આપણે જોયું આખા વર્ષ દરમિયાન કે ખરેખર બહુ એ લોકોએ મહેનત કરી આમાં, અને જે એમનું રિઝલ્ટ આપણને એક્ઝિબિશન વખતે દેખાણું.
જી. ઓકે. હા. ઓકે.
ત્યારે એ લોકો કહેતા હતા કે દસ લાખ પ્લસ લોકો આવશે.
હા.
આપણા માઇન્ડમાં હતું કે આ વાતો કરે છે, પણ દસ લાખ લોકો રાજકોટમાં સમાય જ નહીં.
ગપ ગપગોળા છે.
આ અત્યાર સુધીના ઇતિહાસમાં આપણે રાજકોટમાં એવું એક્ઝિબિશન નથી થયું કે દસ લાખ લોકો આવ્યા હોય.
હા, લોકો આવે અને એમાં ત્રણ જ દિવસ, ચાર દિવસનો સમય હતો આ.
હા, ચાર દિવસમાં પણ જે ફૂટફોલ જોયો અમે, અને અમે ગોલ્ડ સ્પોન્સર હતા તો અમારી જે સ્ટોલ હતો ત્યાંથી જ લોકો બધા પસાર થતા હતા.
હમ પસાર થતા હતા.
તો અમે આમ એક માઇક્રો કેલ્ક્યુલેશન કરીએ ને કે આપણે આમાં પચાસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો દસ લાખ લોકો આવ્યા તો એક લાખ એક વ્યક્તિ સુધી પહોંચવા માટે આપણે પાંચ રૂપિયાનો ખર્ચ થયો ખાલી.
બરોબર. હા, પાંચ. બરોબર.
તો આપણા માટે આમ જોયું તો સસ્તું કહેવાય.
બિલકુલ.
આવું વિચારીને અમને એમાં અમે જોડાઈ ગયા ત્યારે, અને જોડાણા પછી જે પછીના અમને ઘણા બધા બેનિફિટ થયા.
જી.
ત્યાં આઉટસ્ટેટના પણ ઘણા ડિસ્ટ્રીબ્યુટર આવ્યા હતા, એ અમારી સાથે જોડાણા.
ઓકે. બરોબર. હા.
જે સૌરાષ્ટ્ર અને સરાઉન્ડિંગ એરિયાના ઘણા બધા ડીલર અમારી સાથે જોડાણા, અને એ સિવાય જે ફાર્મર લોકો આવ્યા હતા તો એની ઇફેક્ટ પણ અમને આ વર્ષે ખેડૂતમાં પણ બહુ જબરજસ્ત દેખાડી.
ઓકે. ગુડ.
એ લોકોએ જોયું કે આ સુનિલ શેટ્ટીવાળા કિંગમાં આપણે પાઇપ લેવા માટે જવું છે.
હા, જવું છે.
જ્યારે ખેતીવાડીમાં પાઇપ નાખવું હોય તો ઉનાળા દરમિયાન અમને ખેડૂતો ઘણા બધા આવીને કીધું કે તમે GPBSમાં પાર્ટ લીધો તો એ જ કિંગવાળા છો ને, તો આવો અમને બેનિફિટ થયો.
હા. ઓકે, ક્યા બાત. હા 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 હા. અને એટલે તમે બે હજાર પચીસમાં સામેથી જોડાણા.
હા, હવે બે હજાર પચીસમાં પછી તો મેં જીતુભાઈને એમ જ કીધું હતું કે અમને ઘણો બધો આમાં બેનિફિટ થયો છે.
જી.
જ્યાં પણ હવે GPBS એક્ઝિબિશન કરતું હોય ને એમાં પહેલું નામ અમારું લખી નાખો.